તાપી જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં જાદુ એટલે કે હાથ ચાલાકીનો કાર્યક્રમ કરવાનો હોય તો તાપી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસેથી એક પરવાનગી લેવાની હોય છે, જે પરવાનગી મોટાભાગના જિલ્લામાં મળી જ જતી હોય છે, પરંતુ અહીં તાપી જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા જાદુગરને પરવાનગી આપવામાં આવતી નથી કે યોગ્ય જવાબ આપવામાં આવતો નથી, જેના કારણે તાપી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા કલાને પ્રોત્સાહન આપવામાં ન આવતું હોય તેવું જોવા મળી રહ્યું છે. તેમજ પરવાનગી આપવામાં ન આવતા કલાકારને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેથી અભય જાદુગરે તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ તાપી જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જાદુગર અભયે પોતાના પરિવાર સાથે આત્મવિલોપન કરવા માટે પરવાનગી આપવા માંગ કરી હતી. ત્યારે અહીં ઉલ્લેખનીય છે કે તાપી જિલ્લાના જાદુગર અભય એ ઇન્ટરનેશનલ વિજેતા છે. તેમણે તાપી જિલ્લાને ઇન્ટરનેશનલ વિજેતા થઈને ગૌરવ અપાવ્યું હતું. હાલમાં જ વિશ્વ કક્ષાએ બીજો ક્રમાંક મેળવી દક્ષિણ ગુજરાતને જાદુકલા ક્ષેત્રે ગૌરવ અપાવ્યું હતું. ત્યારે આ જાદુગરીની કલા લુપ્ત થતી જોવા મળી રહી છે, જેથી જાદુગર અભય દ્વારા પ્રાથમિક શાળાઓમાં કાર્યક્રમ યોજવામાં આવે છે. જાદુગર અભય દ્વારા પોતાના વતન એવા તાપી જિલ્લામાં તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસે કાર્યક્રમ માટે પરવાનગી લેવા અંગે લેખિતમાં રજૂઆત કરી હતી. જો કે આજ દિન સુધી શિક્ષણ વિભાગ દ્વારા તેમને કોઈપણ પ્રકારની પરવાનગી આપવામાં આવેલ નથી. ત્યારે પરવાનગી આપવામાં ન આવતા કલાકારને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેથી અભય જાદુગરે તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ તાપી જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જાદુગર અભયે પોતાના પરિવાર સાથે આત્મવિલોપન કરવા માટે પરવાનગી આપવા માંગ કરી હતી. ત્યારે આવો સાંભળીએ જાદુગર અભયને.
હું જાદુગર અભય આજે પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ માન્ય કલેક્ટરશ્રીને મેં આવેદન આપ્યું. મારી એક અરજી જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને મેં ઓગણત્રીસમી જૂન બે હજાર ચોવીસના રોજ આપી હતી મંજૂરી માટે. લુપ્ત થતી જાદુકલા મારે શાળાઓની અંદર પ્રદર્શિત કરવાની હોય છે ત્યારે એક મંજૂરીની જરૂર પડતી હોય છે, જે દરેક જિલ્લાઓ મને આપે છે. એ વલસાડ જિલ્લો હોય, ડાંગ જિલ્લો હોય, ભરૂચ જિલ્લો હોય, બીજા જિલ્લાઓમાં મને આસાનીથી મંજૂરી પણ આપવામાં આવે છે અને મારી કલાને પ્રોત્સાહન પણ મળે છે. પણ જ્યારે આપણા જ જિલ્લામાં હું મંજૂરી માંગવા ગયો તો મને હા કે નામાં કોઈ પણ પ્રકારનો મારી અરજીનો જવાબ ના આપ્યો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીએ. આજે રૂબરૂ મળવા ગયો તો મારી જોડે જે વર્તન થયું એની પહેલાં પણ મને બે કલાક બેસાડી રાખવામાં આવ્યો એમની ઓફિસની બહાર, અને છેલ્લે મને એવો જવાબ આપવામાં આવ્યો કે અમારી પાસે ટાઈમ નથી.
દરેક શાળાઓમાં વાર્ષિક એક એવો કાર્યક્રમ ઉપરથી કહેવામાં જ આવે છે કે બાળકોના મનોરંજન માટે એવા કોઈ કાર્યક્રમો થવા જોઈએ, જેવા કે પ્રવાસ હોય, વનભોજન હોય. તેમાં તેના જ એક ભાગરૂપે જાદુકલા પણ અમે વર્ષોથી પ્રદર્શિત કરીએ છીએ. ઓગણીસો ચુમ્મોતેરથી મારા પપ્પા શાળાઓની અંદર કાર્યક્રમ કરીને લોકોને મનોરંજન પૂરું પાડતા અને અમારી આજીવિકા જ આ છે, અમારી રોજીરોટી જ આ છે. તો જ્યારે મેં આ રીતે અમને આવેદન આપ્યું તો એના જવાબમાં હા કે નાનો જવાબ મને મળ્યો નથી. જ્યારે જવાબ ન મળ્યો ત્યારે મેં કલેક્ટરશ્રીને અનુલક્ષીને એક આવેદન આપ્યું છે કે જેમાં મેં કલેક્ટરશ્રીને આમાં લખીને આપ્યું છે કે અમને આત્મવિલોપન સુધીના વિચાર આવી ગયા છે, કારણ કે લુપ્ત થતી જાદુ કલા, ભારત દેશની કલા ભારતમાં જ વિસરાઈ રહી છે અને એ કલા પ્રદર્શિત કરવા સિવાય અમારી પાસે કોઈ આરો નથી, બીજી કોઈ રોજીરોટી નથી. અને જ્યારે એ કલા જ અમને પ્રદર્શિત કરવામાં રોકવામાં આવે છે ત્યારે અમને વિચાર આવે છે કે અમારા બાળકોને આજીવન સરકારનું માઇન્ડસેટ છે કે જાદુગર મદારીના બાળકો હંમેશા બે વાંસ આમ ને બે વાંસ આમ વચ્ચે દોરડું બાંધીને બાળકોને નચાવવાના, બસ એનાથી આગળ ન વધવા જોઈએ કલાકારોના બાળકો. મને તો એવું જ લાગે છે, કારણ કે મારી કલાને પ્રદર્શિત કરવામાં રોક રોકવાની કોશિશ કરવામાં આવી છે, મને મંજૂરી નથી આપવામાં આવી. એક બાજુ એમણે જે ફતવો બહાર પાડ્યો છે, એક પરિપત્ર બહાર પાડ્યો છે, એક જીઆર બહાર પાડ્યો છે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, એમાં એવું લખે છે કે મંજૂરી વગર કોઈ પણ કાર્યક્રમ કરવા દેવામાં આવવો નહીં. જ્યારે અમને મંજૂરી આપવામાં નથી આવતી. એક બાજુ તમે મંજૂરીની વાત કરો છો અને એક બાજુ અમને મંજૂરી આપતા નથી. ના લખી આપ્યું હોત તો પણ હું ઉપલી કક્ષાએ જઈને એની રજૂઆત કરી હોત, પણ મને ચોખ્ખે ચોખ્ખું ના પાડવામાં આવી છે કે અમારી પાસે ટાઈમ નથી. તો આ કલા દ્વારા અમારું જે જીવન નિર્વાહ ચાલે છે, બાળકોનું ભવિષ્ય અંધકારમાં જઈ રહ્યું છે અમારા કલાકારોનું, કારણ કે અમારી પાસે બીજી કોઈ રોજીરોટી નથી. તો વિનંતી છે બે હાથ જોડીને સરકારશ્રીને પણ અને કલેક્ટરશ્રીને પણ મેં આવેદન આપ્યું છે કે આના માટે જલ્દીથી જલ્દી કોઈ નિકાલ લાવે, નહીં તો અમારી પાસે આત્મવિલોપન સિવાય બીજો કોઈ રસ્તો બચ્યો નથી.